નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો બાબરા પંદરસો પચીસથી સત્તરસો પંચાણું, સાવરકુંડલા પંદરસોથી બે હજાર સિત્તેર, મોરબી અગિયારસો છપ્પનથી બે હજાર ચાલીસ, વિરમગામ ચૌદસો પિસ્તાલીસથી ઓગણીસો, ઉપલેટા બારસોથી સત્તરસો પંચ્યાસી, ભચાઉ પંદરસોથી સોળસો નેવ્યાસી, ધાંગધ્રા પંદરસો અડતાલીસથી ઓગણીસો અડતાલીસ, ભેસાણા એક હજાર એકાવનથી ઓગણીસો એકવીસ, જામજોધપુર અગિયારસો એકથી બે હજાર એકોતેર, જેતપુર અગિયારસોથી બે હજાર એક્યાસી, રાજકોટ ચૌદસો પચાસથી એકવીસો, ભાવનગર પંદરસો પાંત્રીસથી એકવીસો એક, વિસાવદર ચૌદસો પિસ્તાલીસથી બે હજાર એકાવન, ભુજ તેરસો ચાલીસથી ઓગણીસો પંચ્યાસી, પાલીતાણા બારસોથી ઓગણીસો, મેંદરડા પંદરસોથી બે હજાર એકસો એક, જામખંભાળિયા તેરસોથી અઢારસો પંચ્યાસી, કડી બારસો એકવીસથી સોળસો એકાવન, અમરેલી એક હજારથી ચોવીસો, વાંકાનેર પંદરસો પંચોતેરથી એકવીસો પંચાવન, જુનાગઢ બારસોથી બે હજાર આડત્રીસ, અંજાર પંદરસો પચાસથી બે હજાર દસ, જામનગર પંદરસોથી ઓગણીસો પચાસ, હળવદ તેરસોથી બે હજાર સિત્તેર, મહુવા બારસો દસથી ઓગણીસો તેત્રીસ, જસદણ પંદરસોથી બે હજાર એકસો નવ્વાણું, તળાજા ચૌદસોથી બે હજાર એક, વિસનગર અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, તલોદ એક હજારથી પંદરસો એંસી, બોટાદ અગિયારસોથી સોળસો તેત્રીસ, ઊંઝા બારસો સાહીઠથી બે હજાર ત્રણસો એકાવન, કોડીનાર ચૌદસો પચાસથી ઓગણીસો બાણું.